નમસ્કાર ગુજરાત, આજ વહેલી સવારથી જ ગુજરાત રાજ્યમાં વાદળછાયું વાતાવરણ છે જોવા મળી રહ્યું હતું. અત્યારે સ્ટ્રક લાઇન જે દર્શાવવામાં આવી રહ્યા છે એમાં ગુજરાત રાજ્યમાં ફરી એક વખત વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. વહેલી સવારથી જ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો છે. હવે પછીના રાત્રિ દરમિયાન જે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. બપોર સમયે પણ ગુજરાત રાજ્યમાં છે ભારે પવનો ફૂંકાના હતા. વહેલી સવારથી તો વાતાવરણની અંદર મોટો પલટવાર આવ્યો હતો, પરંતુ હવે પછી આગામી 24 કલાકની જે આગાહી હતી એ પ્રમાણે હવે આજ રાત્રિના 10 વાગ્યાની આજુબાજુ છે ફરી ગુજરાત રાજ્યમાં વાતાવરણની અંદર મોટો ફેરફાર થતો જોવા મળશે. અત્યારે સ્ટ્રક લાઇન દર્શાવવામાં આવી છે, સાથે સાથે વેધર એનાલિસિસના રિપોર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યા છે. આજ રાત્રિના મિત્રો 12 વાગ્યાની આજુબાજુ ગુજરાત રાજ્યમાં ફરી એક વખત છે એ ધોધમાર વરસાદ પડવાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં પણ જોવામાં આવે તો મિત્રો અત્યારે તમારી સ્ક્રીન ઉપર સેટેલાઇટ વ્યૂ પિક્ચર દર્શાવવામાં આવી રહ્યું છે. સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં પણ કહેવામાં આવી રહ્યું છે એ જ પ્રમાણે આઈએમડી ડિપાર્ટમેન્ટે જે પ્રમાણે કહ્યું છે, જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે પ્રમાણે કહેવામાં આવ્યું છે કે અમદાવાદ લાગુ વિસ્તારની અંદર ગઈ રાત્રે પણ વરસાદ છે ભૂકા બોલાવ્યા હતા અને આજ રાત્રે પણ અમદાવાદ શહેરની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. હવે અમદાવાદ શહેરના કયા જિલ્લાઓની કયા વિસ્તારોની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે એ પણ તમને આજના વિડીયોમાં જણાવી દઈશું. સાથે સાથે ગુજરાતમાં હવે પછીનું વાતાવરણ છે કેવું રહેવાનું છે, કારણ કે અત્યારે સ્ટ્રક લાઇન જે દર્શાવવામાં આવી રહી છે એમાં રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં તો રેડ એલર્ટના જે સિમ્બોલ હતા એ દર્શાવવામાં આવ્યા હતા, એ જ પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસ્યો છે, પરંતુ અમદાવાદ શહેર અને મધ્ય ગુજરાતના ભાગ, પૂર્વ ગુજરાતના ભાગ અને ઉત્તર ગુજરાતના ભાગ, આમ ત્રણ વિસ્તારોની અંદર ફરી એક વખત વરસાદની જે સિસ્ટમ છે એક્ટિવ થઈ છે અને આ વરસાદની સિસ્ટમ હવે પછી આગામી સમયગાળા દરમિયાન છે એ વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાશે અને પવનની ગતિ સાથે સાથે ઝરમર જે વરસાદ પડ્યો છે એ ઝરમર વરસાદની જગ્યાએ ધોધમાર વરસાદ પડવાને લઈને પણ મોટી આગાહી અપડેટ સામે આવી રહી છે. અત્યારે મિત્રો તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં પણ વાદળોનો ઘેરાવો છે, વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. આજ રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ છે કે ત્યાં વરસાદ છે સારામાં સારો પડ્યો છે. ઘણા બધા સ્ટ્રક લાઇન દર્શાવવામાં આવ્યા છે. આપણે વિવિધ મોડેલોના ભાગરૂપે જોઈએ તો ECM, WF અને GMSW આ ત્રણ મોડેલો છે. ઇસ્કોન મોડલ, આ ત્રણે ત્રણ મોડેલોના ભાગરૂપે જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં આજ રાત્રે ફરી વખત વરસાદીય જોર છે એ વધશે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ તો મિત્રો લગભગ તારીખ 30 તારીખ સુધીના વાદળછાયા વાતાવરણની આગાહી કરી દીધી છે. ગુજરાત રાજ્યમાં 30 તારીખ સુધી છે આમનમ વાતાવરણ રહેશે.
અત્યારે 26 તારીખના રોજ જો વાતાવરણની અંદર કોઈ પણ ફેરફાર ન થયો હોય, 2 દિવસ માટે વાતાવરણ સૂકું રહેશે એની પણ આગાહી દર્શાવવામાં આવી છે. પરંતુ 30 તારીખ સુધી છે એ વાતાવરણ આમનામ રહેશે, એટલે વાદળછાયું વાતાવરણ રહેશે. એમાં ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગથી લઈને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના પશ્ચિમી ભાગ વચ્ચે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો જે બન્યો છે એ વરસાદીય સિસ્ટમના ઘેરાવા વચ્ચે આગામી 2 થી 3 કલાક એટલે કે રાત્રિના 8 વાગ્યાથી રાત્રિના 10 વાગ્યા સુધી જો વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળી રહે તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર ગુજરાત અને પશ્ચિમ ગુજરાત આ ત્રણે ત્રણ વિસ્તારોની અંદર વરસાદ સારામાં સારો પડશે. દક્ષિણ ગુજરાતની અંદર કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે તો મિત્રો સુરત, નવસારી, ડાંગ, અમરેલી વિસ્તારોની અંદર વરસાદ પડશે. મહેસાણા, પાટણ તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર આ જિલ્લાઓની અંદર વરસાદ પડશે. સૌરાષ્ટ્રમાં જોવા જઈએ તો ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, વેરાવળ વિસ્તારોની અંદર વરસાદ પડશે અને જુનાગઢ, જામનગરના વિસ્તારો, ભાણવડ, પોરબંદરના વિસ્તારો, આ વિસ્તારોની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. તો આ પ્રમાણે છૂટો છવાયો વરસાદ તો પડશે, સાથે સાથે ભારેથી ભારે વરસાદ પડવાને લઈને પણ આગાહી કરવામાં આવી રહી છે. તો અત્યારે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા પણ મોટી આગાહીઓ કરવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ જ ભાગરૂપે આઈએમડીએ પણ આગાહી કરી છે. મધ્ય ભારતની વાત કરવામાં આવે તો મધ્ય ભારતમાં 3 એવા શહેરો છે કે ત્યાં મિત્રો રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એક તો મધ્યપ્રદેશ, બીજું છે મિત્રો દિલ્હી લાગુ આજુબાજુના વિસ્તારો, છત્તીસગઢ તેમજ જે લુણાવાડા છે, ધરાઈ છે, એ વિસ્તારોની અંદર તો સારામાં સારા વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવતી જ હોય છે. પરંતુ હવે એક મોટી આગાહી કરવામાં આવી છે, વાવાઝોડા સમાન પવનો ફૂંકાશે અને વાવાઝોડું પણ ગુજરાત રાજ્ય તરફ ભૂકા બોલાવશે. અરબ સાગરની અંદર લો પ્રેશર સિસ્ટમ અત્યારે સક્રિય થઈ રહી છે. તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. આ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો એટલો મજબૂત છે કે ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓ કે જે દરિયાકાંઠાના વિસ્તારોમાં આવતા હોય, પશ્ચિમી ભાગના વિસ્તારોમાં આવતા હોય, તો ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓ છે કે ત્યાં અત્યારે છે વાદળછાયું વાતાવરણ છે. એમાં મિત્રો અત્યારે જે આગાહી સામે આવી રહી છે, જે આઈએમડી ડિપાર્ટમેન્ટ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ જ આગાહી જાણીતા હવામાન નિષ્ણાંતો દ્વારા પણ કરવામાં આવી છે. કારણ કે મિત્રો અરબ સાગરમાંથી જે લો પ્રેશર સિસ્ટમ હવે પછી આગળ વધી અને પવનો ફૂંકશે એ ભેજવાળા પવનો છે અને ભેજવાળા પવનમાં મિત્રો વરસાદનું જોર વધે છે, કારણ કે પહેલેથી વાદળછાયું વાતાવરણ, એની ઉપર ભેજવાળા પવનો ફૂંકાય તો વરસાદનું જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. કારણ કે હવે પછી આગામી સમયની અંદર જો વરસાદી સિસ્ટમનો ઘેરાવો બને તો વાદળછાયું વાતાવરણ પણ બને અને વાદળછાયું વાતાવરણ જ્યારે પણ બનતું હોય ત્યારે મિત્રો લગભગ 2 થી 3 દિવસ માટે સેમ વાતાવરણ રહે તો વરસાદ છે સારામાં સારો પડતો હોય, એને લઈને પણ એક આગાહી કરવામાં આવી રહી છે. હવે પછીના ગણતરીના દિવસોની અંદર ગુજરાત રાજ્યમાં ચોમાસાની ઋતુ છે એ આગળ વધતી જોવા મળી રહી છે. જે નૈઋત્યનું ચોમાસું ગુજરાત રાજ્ય તરફથી તો આગળ નીકળી ગયું હતું, પરંતુ હવે એ અટવાઈ ગયું છે રાજસ્થાન લાગુ વિસ્તારોમાં.
રાજસ્થાનમાં જો આ ચોમાસું અટવાઈ ગયું હોય તો એનો પ્રભાવ ગુજરાત રાજ્યમાં પડતો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના પશ્ચિમી મધ્યમ ગુજરાતના જે ભાગો છે એ ભાગો વચ્ચે જો ચોમાસાની ઋતુના એંધાણ દર્શાવવામાં આવે તો વરસાદીય સિસ્ટમનો ઘેરાવો પણ બનતો જોવા મળી રહ્યો. આ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો જે બને છે એ વરસાદીય સિસ્ટમના ઘેરાવાના આગલા પાછોતરા અને જે ઉત્તરના નખત્રા વિસ્તાર છે એ વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમ જોવા મળે. કારણ કે મિત્રો, આંધ્રા નક્ષત્ર જ્યારે પણ બેસ્યું હતું ત્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના નવસારી, નર્મદા, તાપી આ વિસ્તારોની અંદર જિલ્લાઓની અંદર છે વરસાદે ભૂકા બોલાવ્યા હતા. તો હવે પછી કહેવામાં આવી રહ્યું છે કે આંધ્રા નક્ષત્રમાં જે શરૂઆતના વરસાદ પડતા હોય એવા જ વરસાદ આંધ્રા નક્ષત્ર પૂરો થવા આવે ત્યારે પડતા હોય. તો 29 તારીખ પછી છે આંધ્રા નક્ષત્ર ખરેખર પૂરું થાય છે કે નહીં એ તો આપણે આવનારા સમયની અંદર એટલે કે આવતીકાલે જોશું. પરંતુ એ પહેલાં તમને જણાવી દઈએ કે જો આંધ્રા નક્ષત્રની અંદર વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો અટક્યો હોય તો ગુજરાત રાજ્યમાં ચોમાસાની ઋતુ છે એને હવે જોર પકડ્યું હોય એવું લાગી રહ્યું છે. કારણ કે ગુજરાત રાજ્યમાં હવે વરસાદ પડવાને લઈને જે આગાહીઓ કરવામાં આવી હતી એ જ આગાહીઓ 2 થી 3 દિવસ માટે સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. આ સિસ્ટમના ઘેરાવાના સમાન ગુજરાત રાજ્યમાં દક્ષિણી પૂર્વના ભાગથી જે મેપમાં જાહેર કરવામાં આવ્યું છે, આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા પણ ઘણી મોટી આગાહીઓ કરવામાં આવી છે, એ પણ આપણે જાણતા રહીશું. પરંતુ અત્યારે જે અપડેટ અને સમાચાર મળી રહ્યા છે એમાં કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં 2 થી 3 દિવસ જો સેમ વાતાવરણ રહ્યું એટલે કે સરખું વાતાવરણ રહ્યું તો વરસાદ ભૂકા બોલાવશે, તારાજી સરસશે, નદી નાળા પૂર આવશે અને પવનની ગતિ છે એ પણ ફૂંકાશે. 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીના પવનો પણ ફૂંકાશે. વાતાવરણની અંદર અસ્થિરતા આવશે, પલટવાર આવશે અને ગુજરાત રાજ્યને જે નીચાણવાળા વિસ્તારો છે એને પવનની ગતિના કારણે ધરમોળશે. તો આવી ઘણી બધી પરિસ્થિતિના કારણે ગુજરાત રાજ્યમાં અત્યારે ચોમાસાની ઋતુ છે એ માનવામાં આવી રહી છે. અને આ ચોમાસાના ઋતુની અંદર જો આગાહીઓ કરવામાં આવતી હોય, પાછોતરા નક્ષત્ર, આગોતરા નક્ષત્ર અને જાણીતા હવામાન નિષ્ણાંતો દ્વારા જે આગાહીઓ કરવામાં આવતી હોય, આગાહીના પણ અનુસંધાને જોવા જઈએ તો 29થી 30 તારીખ વચ્ચે ગુજરાત રાજ્યમાં છે ફરી ચોમાસાની ઋતુનો પ્રારંભ થશે. અત્યારે 2 થી 3 દિવસ વાતાવરણની અંદર શુષ્ક વાતાવરણ રહેવાની પણ સંભાવનાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. શુષ્ક વાતાવરણ કયા જિલ્લાઓમાં રહેશે તો મોરબી છે, રાજકોટ છે, બનાસકાંઠાની જે અમુક એવા ભાગો છે કે ત્યાં વરસાદ નહીં પડે. સાથે સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓ છે જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, જામનગર, જુનાગઢ, ઓખાના દરિયાકાંઠે મિત્રો જો અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમ આગળ વધશે, પવનનો ધકેલો કરશે તો ઓખા અને દ્વારકા અને બેટ દ્વારકામાં વરસાદ સારો જોવા મળશે. એ સિવાય તો અત્યારે વરસાદ નહીવત જેવો છે એ પડતો જોવા મળી શકે છે, કારણ કે 2 દિવસ માટે વાતાવરણની અંદર કોઈ પણ પ્રકારનો ક્લાઇમેટ ચેન્જ કે પછી નાવકાસ્ટ છે, રેન forecast છે અત્યારે દર્શાવવામાં આવ્યો નથી. 2 થી 3 દિવસ પછી જો વાતાવરણની અંદર કોઈ પણ પ્રકારનો મોટો ફેરફાર થતો જોવા મળશે તો એ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી જણાવવામાં આવશે. તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે અપડેટ એવી સામે આવી રહી છે, ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. એના વિશેની માહિતી આપણે આવતીકાલે ફરી એક વખત જોશું. ત્યાં સુધી તમે અમારી યુટ્યુબ ચેનલના બીજા અન્ય ઘણા બધા વિડીયો છે એ પણ જોજો અને આવનારા સમયની અંદર ફરી એક વખત વરસાદને લઈને જે મોટી આગાહી કરવામાં આવશે તમામ આગાહી તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતી રહેશે.